AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના ધોળી ગામ ખાતે આવેલ શિવાલય મંદિરથી ચાંપા સુધીના મુખ્ય રસ્તા પર ગટરનું ગંદુ પાણી ભરાઈ રહેતા સમગ્ર વિસ્તાર ગંભીર સમસ્યામાં ફસાયો છે. લાંબા સમયથી ગટર પાણીનો યોગ્ય નિકાલ ન થવાથી રસ્તા પર સતત પાણી ભરાઈ રહે છે, જેના લીધે ગામના રહીશો માટે આવન જાવન અશક્ય બન્યું છે. ગટરના પાણીમાં ઝેરી જીવજંતુઓ, પડકા, નાગ, મચ્છરો વગેરેનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. રસ્તા પરથી પસાર થવું જોખમી બની ગયું છે. ગ્રામજનોએ સ્પષ્ટ જણાવ્યું છે કે આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલશે તો રોગચાળો ફેલાવાની ગંભીર ભીતિ છે. ખાસ વાત એ છે કે સરપંચ અને તલાટીની તારીખ 12ના રોજ રૂબરૂ લેખિત અરજી કરવામાં આવી હતી, છતાં પણ કોઈ નિવેડો આવ્યો નથી. ગ્રામજનોએ કડક શબ્દોમાં ચેતવણી આપી છે કે જો તાત્કાલિક ગટર પાણીનો નિકાલ ન કરવામાં આવે અને કોઈ જાનહાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત સત્તાધીશો પર રહેશે, અન્યથા ગ્રામજનોને નાછૂટકે આગળ કાયદેસર તથા આંદોલનાત્મક કાર્યવાહી કરવી પડશે.
મારું ગામ ધોળી ભાલ. રામજી મંદિરથી અહીં ચાંપા સુધીનો કંઈ પાણીનો નિકાલ નથી. ગટરનું પાણી એટલું આવે છે, બરોબર. તો એમ સરપંચને કીધું, તલાટીને કીધું, તેમ છતાં કંઈ નિકાલ આવતો નથી, બરોબર. તો આનો નિકાલ અમને જલ્દી કરી દો. મચ્છરોનો ત્રાસ છે, છોકરા બીમાર પડે છે, મોટા પણ બીમાર પડે છે, બરોબર. તો આનો જલ્દી નિકાલ કરી દો. ગામ આખાનો માર્ગ છે, બરોબર. આખું ગામ અહીંથી જાય આવે છે, તેમ છતાં પણ કોઈ નિકાલ કરતું નથી. લઈ જવી હોય તો પણ વિચાર કરવો પડે આમાં કઈ રીતે ચાલવું, બરોબર. એવો કીચડ થયો છે અહીંયા.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.